ગોંડલ એપીએમસીમાં ખેડૂતોના આંદોલનનો મામલો. મુખ્ય દરવાજા પાસે ખેડૂતોએ મોટા પ્રમાણમાં ડુંગળી ફેંકી છે. ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ધોરાજીના ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. છ થી સાત ખેડૂતોની પોલીસે અટકાયત પણ કરી છે.
આપણે કેન્દ્ર સરકારના જે ડુંગળીના નિકાસબંધીના નિર્ણયના જે છે વિરોધમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ખેડૂતો ઉગ્ર પ્રદર્શન કરી રહ્યા છે. ગઈકાલે પણ અમારે ગોંડલ માર્કેટ યાર્ડમાં ઉગ્ર પ્રદર્શન કર્યું હતું અને આજે સવારમાં પણ ડુંગળીના પકવતા ખેડૂતો અહીંયા યાર્ડમાં આવ્યા હતા અને હાઈવે ઉપર ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે અમારા યાર્ડના ગેટે તમામ ખેડૂતો ભેગા થઈ અને યાર્ડના ગેટે ડુંગળી ઠલવી અને ખૂબ આ નિર્ણયની સામે રોષ પ્રગટ કરેલ હતો. અને અમે યાર્ડ તરફથી અત્યારે ડુંગળીની હરાજી સદંતર બંધ છે અને સરકારના આ નિર્ણયથી ખેડૂતોને ખરેખર પારાવાર નુકસાન જાય છે, તો સરકારે ટૂંક સમયમાં આ નિર્ણયમાં કંઈક ફેરફાર કરવો જોઈએ.